હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો હું ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયો છું, તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
બહેનોને મારે કહેવાનું કે ઘરવાળા બાથે કે ભાઈ હવે રસોડામાં તો શું હશે? ખજૂરભાઈ નું સિંગ તેલ કેહો કે નહીં? એ બા તમને કહું ને, હવે બા ગળટા થઈ ગયા, હવે ઈ તો રોટલા નહીં કરતા હોય. પણ મારી માતાઓ, મારી બહેનો, ગાંધીગીરની તમામ બહેનોને કહેવાનું કે તમારો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, મળીને આગળ વધવાનું છે. અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું, કોઈનો ભાઈ છું, મને જે માનતા હો, પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે પાકા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહીશું. એટલે હવે અહીંથી સીધો જાય, આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવાના ને, દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે. હવે અહીંયા જ પીડ્યો રહેવાનો છું, જેને જે કેવું હોય કે, બાકી આપણે તો અહીંયા જ રહેવું. જોજો પાછા તમે સંડાસ ઉપર ચડી ગયા ને, પડે નહીં, સંડાસ બાથરૂમ ઉપર ચડી ગયા, બોલો. પણ આ પ્રેમ છે તમારો, ગુજરાતીઓનો પ્રેમ. અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કહે કે khajurbhai મૂંઝાતાની, અમે તમારી હારે બેઠા છીએ. ઈ છે ગુજરાતીઓનો પ્રેમ.